પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મેસર ગામે નર્મદેશ્વર મહાદેવ મંદિરમાં અક્ષતમ અને મેડી પોલીસ ગ્રુપ પાલનપુરના સહયોગથી મેસર ગામ સહિત આજુબાજુના વિસ્તારમાં ગામડા લોકો માટે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ સર્વરોગ નિદાન કેમ્પના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મેસર ગ્રામજનો તેમજ આજુબાજુના ગામડાના લોકો સેવાનો લાભ લીધો અને આ કેમ્પની અંદર દરેક બીમારીના ડોક્ટરોએ હાજરી આપી, તેમજ આ કેમ્પમાં આવેલા દરેક મહેમાનો તેમજ મેસર ગામમાં સામાજિક કાર્યકર્તાઓ અને ડોક્ટરે હાજરી આપી હતી.
મેસર ગામે અમારા લેવા પટેલ સમાજનું જ ગામ છે, એટલે અમને એવો ભાવ થયો કે ભાઈ, આટલા અમારા સમાજનું છેલ્લું ગામ છે આ.
બરાબર.
તો મેડિપોલિસ લાઈફ તરફથી કિડની, નેફ્રોલોજીસ્ટ, જનરલ સર્જરી અને ફિઝિશિયનનો કેમ્પ રાખી અહીંયા અમારો સેવાનો ભાવ હતો કે સેવાના ભાવરૂપે અમે અહીંયા કેમ્પ કર્યો છે.
સેવા કેમ્પ રાખ્યો ને ફ્રીમાં?
હા, ફ્રીમાં છે અને દવા પણ ફ્રી છે. અને અહીંના જે લોકલ અમારા જે રમેશભાઈ વેવાઈ છે, એમનો પણ ખૂબ સાથ સહકાર મળ્યો. ડૉક્ટર એલસી પટેલ ગઢ, એમનો પણ ખૂબ સાથ સહકાર મળ્યો. ડૉક્ટર નીતેશ વગડોતા, એમનો પણ સાથ સહકાર મળ્યો. અમે ગઢ પટેલ હોસ્પિટલ, લાઈફ કેર મેડિપોલિસ હોસ્પિટલ અને નિકેશ પટેલ વાગડોદા કુંભાસરવાળા, અમે ત્રણેય જણા આ કેમ્પમાં જોડાયા છે.
આપનો પરિચય?
મારું નામ મહેશભાઈ બળોદરા છે અને મેડિપોલિસ લાઈફ કેરના ઓનર છું અને પાલનપુર મેડિપોલિસના ઓનર છું.
પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.